તો ભાવનગરમાં પણ સાયબર ક્રાઇમના કેસમાં કાર્યવાહી કરવામાં આવી છે. સાયબર ફ્રોડના ગુનામાં વધુ એકની ધરપકડ. અમદાવાદના સાબરમતીમાંથી મહેશ દેસાઈની ધરપકડ કરવામાં આવી છે. બિટકોઇનમાં નફાની લાલચ આચરી અને કરી હતી છેતરપિંડી. કોર્ટે આરોપીના એક દિવસના રિમાન્ડ કર્યા છે મંજૂર. તો સાયબર ફ્રોડના ગુનામાં આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ટીવી સ્ક્રીન પર દેખાતો આ આરોપી કે જેની અમદાવાદથી ધરપકડ કરવામાં આવી છે. આરોપીનું નામ મહેશ દેસાઈ છે. બિટકોઇનમાં નફાની લાલચથી છેતરપિંડી આચરવામાં આવી હતી. કોર્ટે એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. વધુ એકની ધરપકડ. અમદાવાદના સાબરમતીમાંથી મહેશ દેસાઈની ધરપકડ કરવામાં આવી છે. બિટકોઇનમાં નફાની લાલચ આચરી અને કરી હતી છેતરપિંડી. કોર્ટે આરોપીના એક દિવસના રિમાન્ડ કર્યા છે મંજૂર. તો સાયબર ફ્રોડના ગુનામાં આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ટીવી સ્ક્રીન પર દેખાતો આ આરોપી કે જેની અમદાવાદથી ધરપકડ કરવામાં આવી છે. આરોપીનું નામ મહેશ દેસાઈ છે. બિટકોઇનમાં નફાની લાલચથી છેતરપિંડી આચરવામાં આવી હતી. કોર્ટે એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.